સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર ઉપલ જોશીએ પોતાની ગાડીમાં સાયરન લગાવવાનો મામલો સામે આવ્યો હતો. અબતક સાથેની વાતચીતમાં કુલપતિએ જણાવ્યું હતું કે તેઓ વીઆઈપી કલ્ચરના સઘન વિરોધી છે અને બીજી બાજુ તેઓએ પોતે જ પોતાની ગાડીમાં સાયરન લગાવ્યું હતું અને તેઓ નિયમોનું પાલન કરશે તેવું તેઓએ જણાવ્યું હતું.
હા, બરાબર. આપણે તમે બધા જાણો છો કે આરટીઓ જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય એ, બરાબર. તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે, બરાબર. એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા 10 દિવસ પહેલાં મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે. પણ આજની તારીખમાં, એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની 5 જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે, બરાબર, પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલાં પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની છે.
સર, અત્યાર સુધીના કુલપતિને સાયરનની જરૂર નથી પડી, તમારે એવી ઇમરજન્સી છે કે?
સાયરનની જરૂર પડે કે ન પડે, તમે જાણો છો, એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા, બરાબર. ઘણી વખત
એ જ મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું છે પોતાના હાથેથી.
હજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને. અત્યારે ઓફિશિયલી આરટીઓ પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી, એવું આરટીઓમાં પણ કોઈ કે તમારામાંથી મિત્રોમાંથી કોઈ કે પૂછ્યું હતું, બરાબર.
સાહેબ, આપે બહુ સરસ વાત કરી.
તો
આપે કીધું કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, તો આમ છતાં આપે રાખવા પાછળનું
હા હા હા, એટલે નહીં, મારું જે કહેવાનું છે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ, રાજકોટનું લોકલ, સાંભળો મારી વાત, સાંભળો, પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે.
ના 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 સાહેબ, મીડિયાને ના.
આ હું જે કહું છું એ નવું નહીં, આપણે નહીં, બીજાનું છે.
તમે તો કીધું સાહેબ, તમે તમારા મોઢે સર, તમે અત્યારે આપે પોતે સર એવું સ્વીકાર્યું છે કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી, તો શું લેવા, તો શું?
મેં હા, હું સ્વીકાર્યું છે, વિરોધી છું. બીજું, આ જે ટ્રાફિકની સમસ્યા, આ હુટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી, બરાબર. ટ્રાફિકની સમસ્યા દિન બ દિન વધતી જાય છે. ઘણી વખત છેલબટાવા તમે જોશો, 90% જે છે એની અંદર આ હુટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે, સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે. આ પહેલાં એ તમારા ઉપર છે, જોઈ લો તમે, ગુજરાત યુનિવર્સિટીમાં છે, હા એમ નહીં, જુનાગઢની અંદર છે, આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો, બરાબર? તમારું નેટવર્ક છે એ ઘણું સારું છે આમાં કરીને, બરાબર? ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
નહીં સાહેબ, રાખવાના છો કે?
નહીં, દૂર કે એ આપણે મેં કીધું એ પ્રમાણે નિયમ મુજબ થશે. જો નિયમ પરમિટ કરતો હશે તો ચાલુ રાખીશું, જો નિયમ પરમિટ નહીં કરતો હોય તો નહીં રાખીએ આપણે. કે શિક્ષણ વિભાગ આમાં નથી આવતું, આમાં આરટીઓની આવે છે, બરાબર?
સર, એક સ્વૈચ્છિક રીતે
અને જે કક્ષાની હોય, આ જે ડેઝિગ્નેશન, એક મિનિટ, સાંભળો એક મિનિટ, તમે રિપીટ નહીં કરો, તમે રિપીટ નહીં કરો એકને વાર.
જરૂરિયાત છે એવું છે?
તમારે જો મારું આખું બાઇટ લેવી હોય તો તમે કે મારું એ કહેવાનું, મારું હા આ તો એનો જવાબ જ આપું છું ને હું.
ના, બોલો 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 સાહેબ, લઈએ જ છીએ, બોલો ને. પત્રકાર સાહેબ સવાલ તો કરે જ ને યાર. હા, આપો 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 સાહેબ, આપો.
આપણે એનો સરકારનો જવાબ હશે કે ડેઝિગ્નેશન પ્રમાણે આમાં લઈ શકાય કે નહીં, એનું આપણે માર્ગદર્શન લઈશું. Thank you.
Saurashtra યુનિવર્સિટીના કુલપતિએ પોતાની ગાડીમાં સાયરન લગાવ્યું હતું. તે સમગ્ર મામલે આરટીઓ અધિકારી કેતન ખપેડે જણાવ્યું હતું કે કોઈપણ વ્યક્તિ પોતાની ગાડીમાં સાયરન ન લગાવી શકે. મોટર વ્હીકલ 119 મુજબ અન્ય કોઈપણ વ્યક્તિ પોતાની ગાડીમાં સાયરન ન લગાવી શકે. માત્ર ને માત્ર એમ્બ્યુલન્સ અને ફાયરની ગાડીમાં જ સાયરન લગાવી શકાય છે અને સરકાર અને ડિઝાસ્ટર સાથે જોડાયેલા લોકો જ પોતાની ગાડીમાં સાયરન લગાવી શકે છે અને જો કોઈ અન્ય વ્યક્તિએ સાયરન લગાવ્યું હશે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 119માં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે.
સાહેબ, કઈ મંજૂરી લેવાની થતી હોય છે આવા સાયરન લગાવતી વખતે?
જી જરૂર, ચોક્કસ. એ બાબતે આપને જણાવી દઉં કે અત્રેની કચેરી અથવા ડાયરેક્ટ વાહન વ્યવહાર કમિશનરશ્રીને એ બાબતેની એપ્લિકેશન કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ જે ગુજરાત ગવર્મેન્ટ જે પરમિશન આપે એના પછી જ આગળની કાર્યવાહી કરવાની થતી હોય છે.
કુલપતિ.
સાહેબ, આ કુલપતિ છે, ઇમરજન્સી વાહનમાં એની કાર છે એ આવે કે ન આવે?
મોટર વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી. જે રીતે આપને જણાવ્યું કે મોટર વ્હીકલ રૂલ્સની 108ની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે.
ઓકે સર.
સાહેબ, આ મુદ્દે આપના દ્વારા કોઈ કાર્યવાહી અથવા નિયમમાં જે જોગવાઈ હશે એ મુજબ પત્ર કે કોઈ જાણ કરવામાં આવશે?
નોટિસ કે
કેમ કે અત્યારે સાયરન લાગેલું છે.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે જણાવી દઉં કે આપણે અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ 194F મુજબની કાર્યવાહી કરવામાં આવશે.
શું જોગવાઈ હોય છે સર આ કાર્યવાહીમાં?
આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર 1000 રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.
Okay sir.
શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે કુલપતિએ પોતાની ગાડીમાં સાયરન લગાવ્યું હોય તેવો કિસ્સો સૌપ્રથમવાર સામે આવ્યો છે અને શિક્ષણ મંત્રી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેમેરામેન હર્ષ ઝીંઝવાડિયા સાથે પાર્થ ભટ્ટી, અબતક ચેનલ, રાજકોટ.